Patan જિલ્લામાં માજી સૈનિક સંગઠન દ્વારા વિવિધ માંગો સાથે જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર આપી તેઓની માંગણી અને લાગણી સરકાર સુધી પહોંચાડવા માંગ કરી હતી. ખાસ કરીને સૈનિક તરીકે સેવા આપી રિટાયર્ડ થયેલ માજી સૈનિકને જીવન નિર્વાહ કરવા ખેતીની જમીન આપવામાં આવતી હોય છે. જોકે Gujarat ના માજી સૈનિકને આ લાભ ન આપવામાં આવતા સાથે જ તેઓના બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે છૂટછાટ અને અનામત આપવામાં આવે, પરિવારના પુત્ર કે સભ્યને સરકારી નોકરી આપવામાં આવે, આ સિવાયની અનેક માંગણીઓ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે Patan જિલ્લાના માજી સૈનિકો Patan જિલ્લા સંગઠન તરફથી આજે લગભગ 40થી 45 માણસો અહીંયા કલેક્ટર સાહેબના અરજી આપવા માટે આવ્યા છે કે અમે રિટાયર્ડ થયા પછી 35થી 40ની એજમાં અમે રિટાયર થઈ જઈએ છીએ, ત્યાર પછી ભારત સરકાર તરફથી અમને જીવન નિર્વાહ માટે ખેતી ફાળવવામાં આવે છે, પણ એ ખેતી હમણાંથી ફાળવવામાં આવી નથી અને બંધ છે. એટલે અમે સાહેબના આવેદન આપવા માટે આવ્યા છીએ કે જેટલા પણ બાકી માણસો હોય એ લોકોનો, પ્લસ અમારી સાથે બે વીર નારી બહેનો છે જેમના પતિ શહીદ થઈ ગયેલા છે, એટલે એ બધાને પણ જમીન ફાળવવામાં આવે અને એવી અમે કલેક્ટર સાહેબને અહીંયા વિનંતી કરવા માટે આવ્યા છે.